દમણવાડા ગ્રુપ ગ્રામ પંચાયતના તમામ ભક્તજનો દ્વારા તારીખ 30મી માર્ચ 2025ના રવિવારના દિવસથી અહીંયા શ્રીમદ ભાગવત કથા અને શ્રી ચૈત્ર નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તે પ્રસંગે આપ સૌને આ પ્રોગ્રામના આયોજનની જાણકારી માટે બોલાવ્યો હતો. મિત્રો, તમને જણાવતા ખરેખર ખૂબ આનંદ થાય છે કે આ જે ભાગવત કથાનું જે આયોજન થઈ રહ્યું છે દમણવાડા ગ્રામ પંચાયતમાં, આ પહેલી વખત થઈ રહ્યું છે. અત્યાર સુધી દમણવાડા ગ્રામ પંચાયતમાં ભાગવત કથાનું આયોજન થયું નહીં હતું અને આ આયોજનના જે ખરેખર જેને શ્રેય આપવું પડે એ અમારા પરમ પૂજ્ય મેહુલભાઈ જાની, કે જેમના આશીર્વાદથી આ ભગીરથ કાર્ય સિદ્ધ થઈ શક્યું છે. ઘણા કથાકારો મોટી મોટી ફીસ લે છે કથાના આયોજન માટે, જ્યારે મેહુલભાઈએ એક પણ રૂપિયો ચાર્જ કરવાના નથી અને જે પણ ખર્ચો જે છે, જે થવાનો છે, બધો મેહુલભાઈ જાની સ્વયં ઉઠાવી રહ્યા છે. એનું કારણ એ છે કે આજે દેશના અંદર આપણા સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર થવો જોઈએ અને સનાતન ધર્મના પ્રચાર પ્રસાર માટેનું એક સારામાં સારું ઉદાહરણ છે. અને બીજી વાત તમને ખાસ એટલા માટે જણાવવું છે કે અમારા દમણવાડા પંચાયત વિસ્તારમાં જેટલા પણ કતલખાના છે, એ બધા કતલખાના 30મી માર્ચથી 5મી એપ્રિલ સુધી બંધ રહેવાના છે. અમે ફક્ત એમને એક વિનંતી કરી હતી, અમે એક અપીલ કરી હતી. એ અપીલનો માન રાખીને આ લોકો સ્વૈચ્છિક રીતે બંધ રાખવાની સહમતિ આપી છે. તો એ બદલ અમે આ દુકાનદારો, ચિકન મટનના દુકાનદારોનો પણ દિલથી આભાર માનીએ કે અમને આવા નેક કામના અંદર સહયોગ આપ્યો. બીજું કે બધી કથાઓ તો ઘણી થતી હોય છે, પરંતુ આ વખતે અમે એવો પ્રયોગ કરીએ છીએ કે જ્યારે કથાકાર મેહુલભાઈ જાની જે જે પ્રકરણની માહિતી આપશે કથાના, એના અંત પછી અમે એક પ્રશ્નોત્તરીના કાર્યક્રમનું આયોજન કર્યું છે કે જેથી કરીને એના અંદર શું સમજ્યા, શું જાણ્યું અને કયા કયા પાત્રોની મહત્ત્વની ભૂમિકા છે, એને સાંકળીને અમે એક પ્રશ્નોત્તરી બનાવી છે અને પ્રશ્નોત્તરી પૂછશું, જેથી જે નાના છોકરાઓ જે છે એ પણ આપણા ઇતિહાસથી, આપણા સનાતન ધર્મથી માહિતગાર થાય.
અને જેઓ છોકરાઓ જે આ પ્રશ્નોત્તરીના અંદર જે લોકો નંબર આવશે, પહેલો, બીજો, ત્રીજો, તેમને અમે યોગ્ય રીતે પુરસ્કાર પણ આપશું અને પુરસ્કૃત પણ કરશું. એટલું જ નહીં, પરંતુ આ ચૈત્ર નવરાત્રિનો કાર્યક્રમ થઈ રહ્યો છે, તો ચૈત્ર નવરાત્રિના અંદર ગરબા મહોત્સવ છે. દરરોજ ગરબા મહોત્સવની સાથે સાથે જેઓ ગરબાના અંદર જે સારું ગરબાનું પ્રદર્શન કરશે એમને ઇનામ પણ આપવાના છે અને જેઓ પહેલા દિવસથી લઈને છેલ્લા દિવસે સતત રહેશે એ દરેકને અમે સન્માનિત કરવાના છે, જેના કારણે એક આપણી આ સંસ્કૃતિને ફરીથી એક રસ મળે, બળ મળે અને આપણે બધા સાથે મળીને એક સારું ભારતનું નિર્માણ કરી શકીએ એવો અમારો આશય છે. હવે કથાની તમને માહિતી તો હશે જ કે શરૂઆત ક્યાંથી થવાની છે. 30મી તારીખે પોથીયાત્રા નીકળશે સ્વર્ગસ્થ રાયચંદભાઈના ઘરથી અને તેનો રૂટ છે ત્યાં નવી નગરી થઈને આ રોડ, મેઇન રોડ થઈને સીધા કથા મંડપમાં આવશે અને દરરોજ 3:30 વાગ્યાથી કથાનો, 3 વાગ્યાથી કથા 6:30 સુધી ચાલુ રહેશે.
સ્થળ કયું છે કથાનું?
કથાનું સ્થળ આ ભામટી કોસ્ટલ પોલીસ સ્ટેશનની બાજુમાં ભામટી Raichand and Sons party plot. સવારે 10થી 12નો કાર્યક્રમ રહેશે અને 12 વાગ્યા પછી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. E Nesarwanji and Company petrol pump કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે E Nesarwanji and Company petrol pump, Rajiv Gandhi સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે E Nesarwanji and Company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે E Nesarwanji and Company petrol pump પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.